મહીસાગર થી બ્રેકિંગ મળી રહ્યા છે મહીસાગર જિલ્લામાં ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણ વાળો કેસ આવ્યો સામે લુણાવાડા તાલુકાના જૂના રાબડિયા ગામે પાંચ વર્ષની બાળકીમાં જોવા મળ્યા હતા ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણ બાળકીને સારવાર અર્થે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી સારવાર દરમિયાન બાળકીનું નીપજ્યું મોત અલગ અલગ ટીમો બનાવી આરોગ્ય વિભાગ દ્વારા રાબડિયા ગામે સર્વે હાથ ધરવામાં આવ્યો चाँदीपुरम शङ्कास्पद लक्षण मैसागर जिल्लामा पनि जा આરોગ્ય વિભાગ હરકત માં આવી છે ઉનાળા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખારોલ ના જૂના રાબડિયા ગામે એક પાંચ વર્ષની બાળકીને ચાંદીપુરમ વાયરસના ના શંકાસ્પદ લક્ષણો જણાતા તેને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે રીફર કરવામાં આવ્યા હતા તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ એ બાળકીનું મૃત્યુ થયું છે આ માટે સદર વિસ્તારમાં આરોગ્યની ટીમો બનાવીને ઘેર ઘેર એન્ટીલાઇવર એક્ટિવિટી ટેસ્ટિંગ કામગીરી ક્લોરિનેશન કામગીરી

હજી ઘટના છે આપણા ગામમાં બે ચાર દિવસ પહેલાં જાનવી નામની દીકરી છે પાંચ વર્ષની એના ઠંડી તાવના લક્ષણો હતા તો દવાખાને દવા કરાવી પીએસસી ખારોજની અંદર પણ બતાવવામાં ત્યારબાદ ના આરામ થતાં આગળ હોસ્પિટલમાં લઈ ગયા ત્યાંથી પણ આરામ ન થતાં અમદાવાદ સિવિલની અંદર રિફર કરવામાં આવી ત્યાં જતાં ત્યાંના ડૉક્ટરો દ્વારા ચેક કરતાં એમના ચાંદીપુર નામના લક્ષણોને લક્ષણો આવતા દેખાતા વ જિલ્લા વહીવટીતંત્રને જાણ કરવામાં આવી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાબડિયા ગામની છેલ્લા ત્રણ ચાર દિવસથી મુલાકાતો લઈ જમીનના સેમ્પલ અને એ જે જગ્યાએ બનાવ બનેલો છે એ ભયની આર્થિક પરિસ્થિતિ પણ નબળી છે અને કાચું મકાન છે ગાર માટીથી ચણેલું એટલે ત્યાં પણ સેમ્પલ લેવામાં આવ્યા છે